ચાલો મળીએ ઉત્તર ગુજરાતના એક એવા ખેડૂત જે સતત છેલ્લા 10 વર્ષથી કંઈક નવીનતમ ટેકનોલોજી આધારિત ખેતી કરે છે અને એમના લાંબા અનુભવોથી એમના વિશે આપણે કંઈક જાણવું છે અને ચેનલના માધ્યમથી ખેડૂત મિત્રોને પણ કંઈક માહિતી મળે, એમના દ્વારા કંઈક નોલેજ મળે એવી માહિતી આપના સુધી શેર કરવી છે. સૌપ્રથમ વાત કરીએ ઉત્તર ગુજરાત એટલે જે આપણે કહીએ છીએ કે ખેતી બહુ મોટી છે, કેમ કહેવાય કે આપણો ભારત દેશ એક ખેતી પ્રધાન દેશ છે, મોટા પ્રમાણમાં ખેતી છે, પણ એમાંથી કંઈક એવા ખેડૂતો છે જે કંઈક નવીનતમ ખેતી કરે છે અને એમાંથી સારી આવક મેળવે છે અને બીજાને પ્રેરણારૂપ બને છે અને બીજાને કંઈક શીખવા મળે એવી ખેતી કરે છે. ખાસ જે આપણે અત્યારે ફાર્મ હાઉસમાં ઊભા છે, ટેટીનું વાવેતર કરેલું છે. ખાસ આમ તો ટેટી તરબૂચનું નામ આવે એટલે ઉત્તર ગુજરાતમાં ડીસા, આ બાજુ ખેડા હોય કે ઉત્તર ગુજરાતમાં કે નોર્થ ગુજરાતમાં બધે ખેતી થાય છે, પણ ખાસ ઉત્તર ગુજરાતના પાટણ, બનાસકાંઠા, ખાલી પાટણની વાત કરીએ, બનાસકાંઠામાં તો થાય છે વધારે, પણ પાટણમાં ઓછા પ્રમાણે થાય છે. પણ આપણે કીધું એમ કે કંઈક એવા ખેડૂત છે જે સારી ખેતી કરે છે અને એક એવા જ ખેડૂત છે, એમને મળીશું ને એમનો અનુભવ કેવો છે ટેટી વિશે. તો ખાસ કરીને વાત કરીએ આપણે જે ટેટીના ફાર્મ હાઉસમાં ઊભા છે, કેટલા વીઘા એક એકરમાં છે?
આ 3 એકર છે ટેટી ને તડબૂચ.
બરાબર બરાબર. બીજું કહેવાય કે ખાસ 3 એકરમાં જે કહેવાય કયા કંપનીનું સીડ છે અને કેટલી જરૂરિયાત પડે સીડ્સની, રોપાની કે સીડ્સની?
સીડ તો આ ખુશ્બુ.
ખુશ્બુ કંપનીનું.
ખુશ્બુ કંપનીનું ગોલ્ડ કરીને છે ટેટીનું.
બરાબર બરાબર બરાબર
અને લાયા હતા 1 કિલો.
બરાબર. 1 કિલો કેવો ભાવ હોય છે આ વાત કરીએ?
ભાવ તો 28,000 રૂપિયા હોય કિલોના.
કિલોના 28,000.
હા.
બરાબર. બીજું વાત કરીએ કે આપણે ટેટીનો અનુભવ સતત કેટલા કેટલા વર્ષથી છે આમ કહીએ તો?
3 વર્ષથી.
ત્રીજું વર્ષ ટેટીમાં છે.
હા, ત્રીજો વર્ષ.
તો કહેવાય કે તમે જે પહેલા વર્ષ ટેટી વાવી હતી એ ગ્રો કવર મલ્ચિંગ સાથે હતી?
ના, મલ્ચિંગ સાથે, પણ ગો કવર તો આ સાલ પહેલી વાર કર્યું છે.
બરાબર. તો પહેલું એમ કહીશું કે ગ્રો કવર ને મલ્ચિંગમાં તમને શું ડિફરન્ટ લાગે છે?
એટલે મલ્ચિંગમાં કરે એટલે વિકાસ ઓછો થાય.
બરાબર.
શરૂઆત ઠંડીના કારણે.
ઠંડી એટલે કે ઓફ સિઝનમાં કરવી હોય તો. બરાબર.
ઓફ સિઝનમાં કરવી હોય
તો ગ્રો કવર જરૂર પડે.
જરૂર પડે એમ.
બરાબર. એમાંથી રોગ પણ ના આવે, છોડનો વિકાસ પણ સારો થાય.
રોગ ના આવે. 25 દિવસ તો કોઈ દવા છોટવી જ ના પડે એમ.
બરાબર
અને ઠંડી સામે વિકાસ થઈ જાય.
બરાબર.
આ 20 દિવસની છે છોપ્યા એટલે, ના કે ઉગ્યાથી ગણાય દિવસ, પણ આ સોંપ્યાના 20 દિવસ છે એમ.
20 દિવસની છે. બરાબર બરાબર બરાબર
પછી આ જુઓ અને પેલો ગો કવર વગરની જુઓ, એમાં ને કેટલો આસમાન ફેર છે એમ.
બરાબર. બરાબર. બીજું કહેવાય કે ગ્રો કવર કેટલો સમય સુધી રાખવું આના માટે હિતાવહ?
25 દિવસ.
25 દિવસ ઇનફ થઈ ગયું. પછી જેમ કે ગરમી થોડી વધે એટલે લઈ લેવાની.
એવું વાત એટલે લઈ લેવા. હવે 2-3 દિવસમાં લઈ લેવું પડશે.
2-3 દિવસ, બરાબર. તો બીજું કહેવાય કે આમાં તો અત્યાર સુધી કોઈ રોગ આવવાની સંભાવના જ નથી.
નથી, પણ મૂળના રોગ આવે એમ.
મૂળના રોગ આવે તો મૂળના રોગ માટે ખાસ શું કરવું જોઈએ?
આ નિમાટોડની દવા
બરાબર. બીજું કહેવાય કે ટેટી વાવ્યા પછી કેટલા સમય પછી પરિપક્વ પાક માટે કમ્પ્લીટ થઈ જાય?
60થી 65 દિવસે પેલું કટિંગ આવી જાય એમ. સારી સારી ટ્રીટમેન્ટ હોય ને તો.
પહેલું કટિંગ. બરાબર. હવે બીજું કહેવાય, તમે ગયા વર્ષે ઉત્પાદન કહેવાય કેટલા વીઘા વાવી હતું, કેટલું ઉત્પાદન લીધું હતું?
ગયા વર્ષે તો શું હતું, ઠંડીના કારણે ઉત્પાદનમાં ઘટાડો આવ્યો હતો કે 7થી 8 ટન જ થઈ હતી એમ.
બરાબર. બરાબર. અને કહેવાય કે ઉત્પાદન કેટલું, એ વીઘે કેટલું ઉત્પાદન થાય?
એવી કે 7-8 ટન થાય.
7-8 ટન થાય.
અને સારું, આ સાલ તો ઉત્પાદન 10 ટન ઉપર થાય છે.
10 ટન ઉપર થશે. આનું માર્કેટ તમે સીધા છૂટક આપો છો ડાયરેક્ટ?
ડાયરેક્ટ વેપારીને.
ડાયરેક્ટ વેપારીને. બીજો તમારો છેલ્લા 3 વર્ષથી ટેટીનો અનુભવ કેવો છે? બીજી ખેતી કરવી જોઈએ કે આવી આધુનિક ખેતી કરવી?
આ રીત કરવી પડે, આ રીત કરે અને બીજું રાયડું ફાવે જ નહીં.
એટલે કહેવાય કે તમે એકવાર આધુનિક ખેતી કરશો તો તમને
બીજું પાસે તમને આ એક આ
બીજું રાયડો નહીં કરવા પડે. બરાબર.
એક પાયું ફાટી ગયું તો તોબા થાય એમ કે એ પી ગયો.
હા, બરાબર. એમને ખાસ એમના અનુભવ શેર કર્યા કે છેલ્લા 10 વર્ષથી આધુનિક ખેતી તરફ છે એમનો એક શોખ છે કે રેગ્યુલર ખેતી નથી કરવી, આધુનિક કરવી છે અને કંઈક કરી બતાવવું છે. બીજું આપણે વાત કરીશું કે આપણા સાથે અત્યારે જેમને સલાહ સૂચન આપે છે દવા વિશે એવા નાગાર્જુન કંપનીના સાહેબ પણ આપણી સાથે છે. એમના જોડેથી પણ માહિતી મેળવીશું. ખાસ સાહેબ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં.
નમસ્કાર ખેડૂત મિત્રો.
સાહેબ, ખાસ વાત કરીએ તો કહેવાય કે ટેટીમાં વાવેતર કર્યાની શરૂઆતમાં કેવી રીતે કાળજી રાખવી જોઈએ, આપના માધ્યમથી વાત કરીએ તો?
દેખો, ટીટીમાં શું છે કે તમે જ્યારે સોઈંગ કરો છો, અમુક અમુક આપણો અહીંયા જોઈએ, આપણો વિસ્તાર તો એટલો વધી ગયો છે કે હવે ડાયરેક્ટ રોપ વાવા માંડી ગયા છે.
બરાબર. રોગ વાવવા.
બરોબર. પહેલા એવું હતું કે બિયારણથી કરતા હતા. હવે ધીરે ધીરે ટેકનિક ખેડૂત શીખ્યા છે, એમના પછી એમને ફાર્મમાં જો ઇમ્પ્લિમેન્ટ કર્યો છે તો સૌથી બેસ્ટ છે મર્સિંગ.
બરાબર.
આપણે આ જોયું છે કે ભૈયા જો ક્રોપ કવર છે, ક્રોપ કવરનો એમને સ્પેશિયલ એમના આટું કર્યો છે કે પ્રીવિયસ માર્કેટમાં કોઈ પણ તમે પાક લાવો, જ્યારે સ્ટાર્ટિંગમાં લાવો ત્યારે રેટ સારા રહે, બાકી બધી જગ્યાએ જેવો માલ ચાલુ થઈ જાય તો પછી શું માર્કેટમાં રેટ થોડા ઓછા થઈ જાય.
હમ. બરાબર. બરાબર. બરાબર.
તો એમને હાટવા માટે ઓર આપણા છોડને તંદુરસ્ત રાખવા માટે શરૂઆતથી લઈને એ આપણે એમને જો શરૂઆતથી જો છે એમનો મેનેજમેન્ટ એવા પ્રકારનું કરે છે, તો એમાં મુખ્ય રોલ એમનો બી હોય, આપણા ગ્રો કવરનો બી, કેમ કે ગ્રો
એટલે કહેવાય કે તમારે ઓફ સિઝનમાં કરવી છે અને શરૂઆતના માર્કેટમાં જો તમારે માલની ડિમાન્ડ થાય, એના ભાવ આવે, તો એના માટે ગ્રો કવર જરૂરી છે.
ગ્રો કવર પ્રિવેન્ટ બેસ ઉપર તમે કરશો તો એમાં તમારે શું થોડા સકિંગ પેસ્ટ બી ઓછા લાગશે, પ્લસ તમારા ફ્લસ્ટ જો પારા આપણા કહેવાય, ઠંડી કહેવાય, એથી બચીને રહે તમારો છોડ. ને ધીરે ધીરે શું હોય કે આપણા વાતાવરણમાં જેવા ચેન્જિંગ આવતા હશે એથી બી હાચવીને રાખે છે.
બરાબર. બીજું કહેવાય કે ખાસ ટેટીની અંદર આપને અનુભવ મળ્યો છે, કેમ કે બીજા દરેક ખેડૂતને મળતા હશે. તો કેવા પ્રકારના રોગ આવે છે ટેટીની અંદર?
રોગ ટીટીમાં આપણે સ્ટાર્ટિંગથી અગર પકડીએ તો શરૂઆતમાં જેવી રીતે આપણે બધા ખેડૂતોને કહીએ કે જ્યારે મતલબ અમુક અમુક જો નવા ખેડૂતો હોય, પાણી વધારે આપી દેતા હશે તો એથી વધારે વિલ્ટિંગ આવતી હશે. એમના પછી શું હોય કે અગર ઓપનમાં અગર કોઈ ખેડૂત કરતા હશે, એક બે દવાઓના શોર્ટ ટાઈમમાં અગર છંટકાવ થઈ જતો હશે, એથી બી થોડોક ફેર પડે છે. અને બીજું શું છે કે થોડીક ટેકનિકનો નોલેજ અગરના અભાવના લીધે બી અમુક ટાઈમે શું હોય કે થોડો બગાડ જેવું થાય છે. બાકી અગર હરખી રીતે હાચવીને ખેડૂત એમને કરે તો એમાં કોઈ વધારે અઘરું વિષય નથી. શરૂઆતી ફેઝમાં થોડોક આપણા ફૂગનો થોડોક જોવું પડે, વિલ્ટિંગનું, ઓર એમના પછી થોડો ફળ માખીનો, એમના ફળ માખીનો ને એમનો કંટ્રોલ થઈ જાય, એમના પછી ઓટોમેટિકલી વાતાવરણ બી સારું થઈ જાય તો ઉત્પાદન સારી રીતે લઈ શકે.
માનો કે ગ્રો કવર નથી, મલ્ચિંગ નથી, ડાયરેક્ટ છે, તો ફૂગ આવવાની શક્યતા વધારે.
ફૂગ આવવાની શક્યતા વધારે થઈ જાય.
એના માટે કઈ દવા યુઝ કરવાથી જાય કંટ્રોલ?
ફૂગ આવવા માટે આપણે હારા હારા આજ માર્કેટમાં બહુ કંપનીઓ છે, બરોબર, એમના સારા સારા સિસ્ટમેટિક કોન્ટેક્ટ ફંગીસાઇડ આવે છે, એ યુઝ કરવાથી થઈ જાય. પણ સૌથી બેસ્ટ છે કે તમે અગર ઓપન ફિલ્ડમાં કદાચ કરો તો ઓપન ફિલ્ડમાં શું હોય કે તમારો ફળનો શેપ, સાઇઝ ઓર શાઇનિંગ મેન્ટેન નહીં થાય, બરોબર. બીજો શું હોય કે તમારો ફળ ઓપન ફિલ્ડમાં જ્યાં ઉભો રહી જાય, નીચેથી ફૂગ લાગી ગયો તો ખબર. મલ્ચિંગ મારે તો તમારી આ શક્યતા એકદમ ઓછી થઈ જાય. મલ્ચિંગમાં શું છે કે હમણાં ધીરે ધીરે જેવી રીતે ઉનાળો આવશે તો અમુક અમુક વિસ્તારોમાં શું હોય કે પાણીની જો આપણી કમી થવા માંડી જાય તો તમારા જોડે થોડોક પાણી અગર ઓછું બી રહેશે તો એમાં ડ્રીપ ઇરિગેશન રહે અંદર, તો એમાં તમારે છોડને જેટલી જરૂરત હશે એટલો જ પાણી વપરાશ થશે, તો તમારે એમાં બેનિફિટ પાણીનો બી થઈ જાય, પ્લસ ઇનિશિયલી લેવલ ઉપર તમારા જો ફળો બગડતા હશે એ બચી જાય.
બરાબર. ખાલી ફંગીસાઇડમાં વાત કરીએ કે એના માટે કન્ટેન્ટ કયું હોય છે જેથી ખેડૂતો કોઈ પણ કંપનીની દવા લઈ શકે?
કોઈ પણ કંપનીના ખેડૂત શરૂઆતી ફેઝમાં તમે સિસ્ટમેટિકમાં કાર્બન મેન્કોજેબ લઈ શકો છો, બરોબર. એમના પછી થોડોક પણ થોડોક આગળ આવીએ તો વધારે તમારા પાલાનો અને ફ્રસ્ટેશનો પ્રશ્ન હોય છે, યા અમુક ટાઈમે શું રહે કે અચાનક મોસમ પરિવર્તન થઈ જાય, યા તમારા ફ્રૂટ લેવલ જ્યારે સેટ થાય ત્યારે એલસીબી લીફ કર્લ વાયરસ વધારે આવે છે, તો ઈથી બચાવવા માટે શું એક આપણો ડોર્મોનિલ કરીને પ્રોડક્ટ આવે છે, આ પ્રોડક્ટ શું કરે છે કે તમારા કોઈ પણ પ્રકારનો તમારો વાયરસ આવે એથી હાચવીને રાખે છે, પ્લસ તમારા જો હાર્મફુલ બેક્ટેરિયા હશે એથી કોઈ પણ પ્રકારનો બગાડ થતું હશે એમને હાચવીને રાખે છે.
બરાબર. બરાબર. બીજું કહેવાય કે ગ્રો કવર હટાવી દઈએ પછી એના પછી જો સમય જે ફેસ આવે એ ટાઈમે કોઈ રોગ આવે ખરા?
હા, ગ્રો કવર તમે એકદમ હટાવશો તો થોડો શું હોય કે થોડોક આપણે આ અત્યારે શું કે બાલપણ અવસ્થામાં છે, તમે એકદમ ગ્રો કવર હટાવશો તો અમુક ટાઈમે શું હોય કે વધારે અગર વાતાવરણ થઈ જાય તો થોડો છોડ લંગાવાની શક્યતામાં આવી જાય.
બાળપણ.
તો એમાં શું હોય કે એક બે દિવસ એમને ટકવા માટે એવા જોવે છે, બાકી ઓટોમેટિક જે રીતે પાણીને તમે પ્રેક્ટિસ કરતા રહેશો તો આવી જાય રૂટીનમાં.
બરાબર. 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 તો કહેવાય કે તમે સાહેબે આપણને દવા વિશે પણ ખૂબ સરસ માહિતી આપી કે ગ્રો કવર હટાવવા પછીના શું કરવું અને પહેલાં શું કરવું. પહેલાં જે કહેવાય કે ફંગીસાઇડ દવાનો યુઝ કરવો જોઈએ અને બસ એક બે એવા જ રોગ આવે છે અને મચ્છીનો એવો રોગ આવે છે.
હા, એ ડિપેન્ડ હોય ક્લાઇમેટિક કન્ડિશન વાતાવરણને એમના ઉપર આધારિત રહે, બાકી તો રેગ્યુલર.
વાતાવરણના આધારિત હોય છે. આના પછી કેટલો ટાઈમ ટેટી ઊભી રહે અંદાજે ગ્રો મહિના પછી?
એમના પછી તમારે જો સોઈંગથી લઈને હાર્વેસ્ટિંગનો લગભગ ફેસ છે 60 થી 65 દિવસનો, બરોબર.
60-65 દિવસ. બરાબર.
હવે એમાં શું હોય કે અમુક અમુક ખેડૂતો થોડો ખાચવી લે, કદાચ માર્કેટના ભાવ અપ એન્ડ ડાઉન થાય છે તો થોડોક પ્રિકરિંગ એમનો આગળ પાછળ કરે છે.
બરાબર.
બાકી એક્ઝેક્ટ તમારા 60 થી 65 દિવસમાં મોસ્ટ ઓફ ટીટી આપણા એરિયામાં થઈ જાય.
બરાબર. બરાબર. બીજું કહેવાય કે શરૂઆતના ફેઝમાં અમુકને એવી ચિંતા હોય કે જે આપણે માર્કેટમાં ટેટી આવે છે કે આ દવાથી તૈયાર કરેલી છે, એમાં ને જે આમાં ડિફરન્ટ કોઈ હોય ગ્રો કવર મલ્ચિંગ ટેટી અને રેગ્યુલર ટેટીમાં શું ફરક હોય ક્વોલિટીમાં?
હમ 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 ના, ક્વોલિટીમાં જો તમારા મલ્ચિંગમાં તો ઓલરેડી ક્વોલિટી બને છે ને આપણા મોસ્ટ ઓફ આપણા બનાસકાંઠાવાળા વિસ્તારવાળા ખેડૂતો લગભગ મોસ્ટ ઓફ તો યુઝ, મતલબ બધાને આ પ્રેક્ટિસ ખબર છે, કેમ કે દર વખતે આ જ પ્રેક્ટિસ યુઝ કરે છે, બરોબર ને?
ખબર હા જ કરે છે.
એમનો શું હોય કે મલ્ચિંગમાં તમે રાખશો તો થોડી ક્વોલિટી સારી રહેશે ને માર્કેટમાં અમુક, હા, દવા ઓછી જશે ને માર્કેટમાં તમને જો બે પૈસા વધારાના મળે તો શેપ, સાઇઝ ઓર શાઇનિંગના જ મળે છે, બરોબર.
ક્વોલિટી સારી, દવા ઓછી જોશે. હમ. બરાબર.
આ વસ્તુ તમે અગર હાચવીને રાખો તો તમારા હરકી રીતે શેપ, સાઇઝ, શાઇનિંગ રહે.
બરાબર.
ઓર એમાં બી આપણે શેપ ઓર સાઇઝ માટે બી આપણે એક વસ્તુ કહું છું, એક આપણી કંપનીનો પ્રોડક્ટ આવે છે 16-8-32 ફર્ટિસ ઇન્ડિયા લિમિટેડનું.
બરાબર. સોલાર બધી.
તમારે છેલ્લે સાઇઝ માટે સૌથી બેસ્ટ છે, કેમ કે અમુક ટાઈમે શું હોય કે સાઇઝના જ્યારે માર્કેટમાં તમારા આવક વધારો તો ત્યારે તમને પૈસા કાંઈ ના મળે શેપ, સાઇઝ ઓર શાઇનિંગના.
બરાબર.
તો આ વસ્તુ જો છે હરકી રીતે શેપ, સાઇઝ, શાઇનિંગ ઓર ક્વોલિટી સારી કરે છે, બરોબર.
બરાબર. તો આપણે ખાસ જોયું પ્રમાણે કે સાહેબ શરૂઆતથી લઈ અને છેલ્લા ઉત્પાદન લો ત્યાં સુધી તમારે કેવી કેવી કાળજી રાખવી જોઈએ અમને માહિતી પણ આપી. અને ખાસ જે એક જ વાત છે કે ટેટીની સાઇઝ, એની શાઇનિંગ, એ એના આપણે કહીએ છીએ કે મલ્ચિંગ અને સાદામાં શું ડિફરન્સ છે ગ્રો કવર સાથે, એની સાઇઝમાં બહુ ઘણો બધો ફરક હોય છે. માર્કેટમાં આપણે કંઈક જતા છે તો તમને એવું લાગે કે આ છેલ્લી ક્વોલિટીનો માલ છે, અને જે આ ટેટી સાઈડમાં હોય તેનો અલગ જ દેખાવ હોય છે અને એની તમને જોઈને પસંદ આવી જાય એવી હોય છે. તો સાહેબ ખાસ આપણો કોન્ટેક્ટ નંબર હોય તો જણાવશો, જેથી કરીને કોઈ ખેડૂતને તકલીફ છે તો તમારો કોન્ટેક્ટ કરીને વાત પણ કરી શકે.
બરોબર. આપણો કોન્ટેક્ટ નંબર છે 99774 89793.
તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે અને અમે આશા રાખીશું કે આપને પૂરતી માહિતી મળી છે અને આપણા નોલેજ માટે અને આપણી ખેતી માટે ઉપયોગી હશે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.